જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. ફાગણ સુદની આમલકી એકાદશી મહાત્મ્યમ વિજયાપાર્શ્વ શ્રુતમ કૃષ્ણમાં ફલમ ફાલ્ગુનસ્ય અર્જુને પક્ષે પનાભ્યો તાવધાધુના. યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, હે કૃષ્ણ, મોટું ફળ આપનાર વિજયા એકાદશીનું મહાત્મ્ય તમારી પાસેથી મેં સાંભળ્યું. હવે ફાગણ માસના શુક્લ પક્ષમાં જે નામની અગિયારસ આવે છે તે તમે મને કહો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે યુધિષ્ઠિર, આ એકાદશીને આમલકી એકાદશી કહેવાય છે. એનું વ્રત કરવાથી વિષ્ણુલોકની પ્રાપ્તિ થાય છે. હવે હું તમને એ પ્રસંગ કહું છું જે રાજા માંધાતાના પૂછવાથી મહાત્મા વશિષ્ઠે એને કહી સંભળાવ્યો હતો. માંધાતા નામના રાજાએ વશિષ્ઠ ઋષિને પૂછ્યું, હે બ્રાહ્મણોમાં અતિશ્રેષ્ઠ ગુરુદેવ, આ આમલકી એકાદશી કયા કારણને લીધે સર્વ પાપોનો નાશ કરવાવાળી છે? કયા કારણને લીધે પવિત્ર કહેવાય છે? તેમજ કયા કારણને લીધે આમળાના વૃક્ષ નીચે બેસીને એનું વ્રત તથા જાગરણ કરવાથી 1000 ગાયોના દાન કર્યાનું ફળ મળે છે? તેમજ આ આમળાનું વૃક્ષ કયા કારણ લીધે પવિત્ર કહેવાયું છે? તેમજ આ આમળાનું વૃક્ષ ક્યારે કેવી રીતે ઉત્પન્ન થયું તે વિસ્તારપૂર્વક કહેવાની કૃપા કરો. વશિષ્ઠે કહ્યું, હે મહાભાગ્યવાન રાજા, આ પૃથ્વી પર આમળાનું વૃક્ષ કેવી રીતે ઉત્પન્ન થયું તે હું તમને કહું છું તે તમે સાંભળો. આમળાનું વૃક્ષ પવિત્ર છે અને બધા પાપોનો નાશ કરવાવાળું છે. પ્રલયના સમયે આ સ્થાવર જંગમ જગત નાશ પામ્યું હતું અને સમુદ્ર રૂપ બની ગયું હતું. એ સમયે દેવતાઓ તથા અસુરો, યજ્ઞો, રાક્ષસો, સર્પો વગેરે નાશ પામ્યા હતા. માત્ર દેવોના આદિ દેવેશ્વર સનાતન પરમાત્મા પરબ્રહ્મ પોતાના અવિનાશી અને નિર્વિકાર મૂળ સ્વરૂપે જ પોતે એકલા જ રહ્યા હતા. ત્યાર પછી થોડોક કાળ વ્યતીત થયો હતો. એક સમયે પરબ્રહ્મ પરમાત્મા ભગવાન વિષ્ણુના મુખમાંથી ચંદ્રના જેવી કાંતિવાળું થૂંકનું માત્ર એક ટીપું જમીન પર પડ્યું હતું, જે થૂંકના ટીપામાંથી આપોઆપ આંબળાનું એક વિશાળ વૃક્ષ ઉત્પન્ન થયું હતું. બધાય વૃક્ષોમાં આ વૃક્ષ આદિ વૃક્ષ કહેવાય છે. આથી એને અતિ પવિત્ર ગણવામાં આવે છે. ત્યાર પછી સમસ્ત પ્રજાનું સર્જન કરવા માટે ભગવાન શ્રી વિષ્ણુએ બ્રહ્માજીને ઉત્પન્ન કર્યા. ત્યાર પછી બ્રહ્માજી પ્રજા ઉત્પન્ન કરી. તેમાં દેવતાઓ, દાનવો, ગાંધર્વો, યક્ષો, રાક્ષસો, નાગ તેમજ અનેક અંતઃકરણવાળા મહર્ષિઓ, ઋષિઓ, મુનિઓ વગેરે હતા. ત્યાર પછી દેવતાઓ અને ઋષિ મુનિઓ જ્યાં આ આમળાનું વૃક્ષ ઉત્પન્ન થયું હતું ત્યાં આવ્યા. હે મહાભાગ્યવાન રાજા, એ વૃક્ષને જોઈને દેવો તથા ઋષિઓ અત્યંત આશ્ચર્ય પામ્યા. એકબીજાની સામે જોઈને ઉત્કંઠાપૂર્વક એ વૃક્ષને ધારી ધારીને જોવા લાગ્યા. ત્યાં જ ઊભા ઊભા વિચાર કરવા લાગ્યા, બીજા વૃક્ષોને તો અમે ઓળખીએ છીએ, પરંતુ આ વૃક્ષ ઓળખી શકાતું નથી. એમને એવી રીતે વિચાર કરતા જોઈ આકાશવાણી થઈ, હે દેવતાઓ અને હે મહર્ષિઓ, આ આંબળાનું વૃક્ષ છે. એ સર્વશ્રેષ્ઠ હોય ભગવાન વિષ્ણુને અતિશય પ્રિય છે. આ આંબળાના વૃક્ષનું માત્ર સ્મરણ કરવાથી ગાયોનું દાન કર્યાનું ફળ મળે છે. આ આંબળાના વૃક્ષને સ્પર્શ કર્યાથી બે ગણા પુણ્યને તેમજ એના ફળ ખાવાથી ત્રણ ગણા પુણ્યને પામીએ છીએ. એટલા માટે હંમેશા આમળાના વૃક્ષની સેવા પૂજા કરવી જોઈએ. આ આમળાનું વૃક્ષ સર્વ પાપોને દૂર કરનારું છે, તેમજ એ ભગવાન વિષ્ણુને અતિ પ્રિય હોય એને વૈષ્ણવ વૃક્ષ પણ કહેવામાં આવે છે. તસ્યા મૂલે સ્થિતો વિષ્ણુસ્તદુર્ધ્ય ચ પિતામહ સ્કંધે ચ ભગવાન રુદ્ર સંસ્થિત પરમેશ્વર શાખા ઉપનયાન સર્વે પ્રશાખાસુ ચ દેવતા પ્રણેષુ વસ્વો દેવા પુષ્પેષુ મરુતસ્થા. આ આમળાના વૃક્ષના મૂળમાં શ્રી વિષ્ણુ ભગવાન રહે છે. તે મૂળના ઉપરના ભાગમાં બ્રહ્મા રહે છે. તેના થરમાં ભગવાન રુદ્ર રહ્યા છે. તેની શાખાઓમાં બધા મુનિઓ રહ્યા છે. એની નાની નાની ડાળીઓમાં બધા દેવતાઓ રહ્યા છે. એના પાંદડામાં બધા જ દેવો રહે છે તથા એના ફૂલોમાં મરુત એટલે કે પવનદેવ રહે છે. આમ આમળાના વૃક્ષમાં બધા જ દેવો વાસ કરે છે. આને કારણે ભગવાન વિષ્ણુના ભક્તોએ એ વૃક્ષ પરમ પવિત્ર હોય પૂજવા યોગ્ય છે. આ પ્રમાણેની આકાશવાણી સાંભળી ઋષિઓ તેમજ દેવતાઓ બોલ્યા, અમે આપને જોઈ શકતા નથી કે ઓળખી પણ શકતા નથી. આપ કોણ છો? દેવતા છો કે કોઈ અન્ય વ્યક્તિ છો? આપ અમને સાચે સાચું કહો. આકાશવાણી સાંભળીને જે સર્વ પ્રાણી પદાર્થના કર્તા છે, સર્વ ભુવનોના જે સૃષ્ટા છે, છતાં વિદ્વાન પુરુષોને પણ એમનું દર્શન કરવું મુશ્કેલ છે, તે જ હું સનાતન વિષ્ણુ છું.
દેવોના દેવ ભગવાન વિષ્ણુનું આવું કહેવું સાંભળીને બ્રહ્માના પુત્રો, દેવો અને મહર્ષિઓના નેત્રો આશ્ચર્યથી ચકિત થઈ ઉઠ્યા. એમને ઘણું જ બધું આશ્ચર્ય થયું. તેઓ બધાએ આદિ અંતરહિત ભગવાન વિષ્ણુ ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા. નમો ભૂતાત્મા આત્મને પરમાત્મને નમો સત્ય નત્યાત નમોસ્તુતે. દાવામ નરકવચ યજ્ઞોક્ષાય નમો નમઃ. દરેક પ્રાણી પદાર્થોના આત્મરૂપે થયેલા આત્મા તથા પરમાત્મા, તમને નમસ્કાર હો. પોતાના મહિમાથી ક્યારે અચ્યુત ન થનાર અચ્યુતમ, તમને નિત્ય સ્મરણ હો. અનરહિત પરમેશ્વરને વારંવાર પ્રણામ હો. તેમજ દામોદર, કવિ, સર્વજ્ઞ તથા યજ્ઞેશ્વર, તમને નમસ્કાર હો. આ પ્રમાણે દેવો અને મહર્ષિઓએ સ્તુતિ કરી ત્યારે ભગવાન વિષ્ણુ પ્રસન્ન થયા અને બોલ્યા, હું તમને કયું વરદાન આપું? દેવો અને મહર્ષિઓએ કહ્યું, હે ભગવાન, જો આપ સંતુષ્ટ થયા હો તો અમારા હિતને માટે કોઈ એવું વ્રત બતાવો કે જે કરવાથી સ્વર્ગ અને મોક્ષ મળે છે. વળી જે વ્રત ધન ધાન્ય આપનાર, પુણ્યદાયી, પવિત્ર, આત્માને સંતોષ આપનાર, થોડા પરિશ્રમથી થઈ શકે એવું હોય અને જે વ્રતોમાં ઉત્તમ હોય તે વ્રત અમને કહો. ભગવાન વિષ્ણુ બોલ્યા, હે દેવો, હે મહર્ષિઓ, ફાગણ મહિનાના શુક્લ પક્ષમાં જે બારસ પુષ્ય નક્ષત્રથી યુક્ત હોય તે બારસ યુક્ત એકાદશી મહાપુણ્યદાયી હોય, મોટા મોટા પાપોનો નાશ કરનારી હોય છે. હે ઉત્તમ બ્રાહ્મણો, એમાં જે વિશેષ કર્તવ્ય કરવાનું હોય છે તે તમે મને સાંભળો. જે સ્થળે આમળાનું વૃક્ષ હોય તે સ્થળે જઈને મનુષ્યએ બારસ યુક્ત એકાદશીના વ્રતનું જાગરણ અવશ્ય કરવું જોઈએ. એથી વ્રત કરનાર મનુષ્ય બધા પાપોમાંથી છૂટી જાય છે અને 1000 ગાયોનું દાન કર્યાનું ફળ મળે છે. હે બ્રાહ્મણો, વ્રતોમાં ઉત્તમ આ વ્રત મેં તમને કહ્યું છે, કારણ કે એ પુષ્ય નક્ષત્ર યુક્ત બારસ તિથિ યુક્ત એકાદશીનું વ્રત કરી જે ભગવાન વિષ્ણુનું ભક્તિભાવપૂર્વક પૂજન કરે છે એ સઘળા પાપોમાંથી મુક્ત થઈ વિષ્ણુલોકમાં જાય છે. દેવો તથા મહર્ષિઓએ પૂછ્યું, હે ભગવાન, એ વ્રતની વિધિ તમે અમને કહો. કઈ વિધિથી એ વ્રત પરિપૂર્ણ થાય છે? એ વ્રતની વિધિમાં ક્યાં ક્યાં મંત્રો બોલાય છે, ક્યાં નમસ્કારો કરવાના હોય છે અને વ્રતમાં કયા દેવતાની પૂજા કરવામાં આવે છે? વળી એ વ્રતોમાં કયા પ્રકારે દાન દેવાય છે, કયા પ્રકારે સ્નાન કરાય છે, પૂજનની કઈ વિધિ છે, તેમજ પૂજા મંત્ર અને અર્ધ્ય મંત્ર કયા કયા છે તે તમે અમને કહો. ભગવાન વિષ્ણુ બોલ્યા, હે ઉત્તમ બ્રાહ્મણો, આ વ્રતની જે ઉત્તમ વિધિ છે તેને તમે બરાબર ધ્યાનથી સાંભળો. એ પુષ્ય નક્ષત્રવાળી બારસયુક્ત એકાદશીની તિથિએ પ્રાતઃકાળે વહેલા ઉઠીને દાંતણ કરવું.
દાંતણ કર્યા પછી આ પ્રમાણે સંકલ્પ કરવો: હે કમળની પાંખડીઓ જેવા નેત્રવાળા અચ્યુત ભગવાન, હું એકાદશીના વ્રત નિમિત્તે ઉપવાસ કરીને બીજે દિવસે ભોજન કરીશ. તમે મને શરણમાં લ્યો. આવો નિયમ લીધા પછી પતિત, ચોર, પાખંડી, દુરાચારી, મર્યાદાને તોડનારા તથા ગુરુ પત્ની સાથે વ્યભિચાર કરનારા લોકો સાથે બોલવું નહીં. તેમજ મનુષ્ય પોતાના મનને કાબૂમાં રાખવું. ત્યાર પછી કોઈ નદી પર, તળાવ પર, કૂવા પર કે ઘેર સ્નાન કરવું. સ્નાન કર્યા પછી અશ્વકાંતે રક્ષકાંતે વિષ્ણુકાંતે વસુંધરે મૃતિકે હર મે પાપમ યન્મયા દુષ્કૃતમ કૃતમ. હે વસુંધરા, તું ઘોડાના પગથી ખૂંદાયેલી છે, રથના પૈડા વડે પીસાયેલી છે, તેમજ વિષ્ણુના પગથી ખૂંદાયેલી છે. હે માટી, મેં જે કંઈ દુષ્ટ કૃત્ય રૂપે કંઈ પણ પાપ કર્યું હોય તેને તમે મને મારા શરીરે લેપાઈને દૂર કરો. ત્યાર પછી શુદ્ધ જળ વડે સ્નાન કરતી વખતે આ મંત્ર બોલવો: ત્વમંબુ સર્વભૂતાના જીવન તનુ રક્ષકમ સ્વદેજા દ્વિજભિજાતિના રસાના પતેઃ નમઃ. સ્નાંતોદઃ સર્વતીર્થેષુ હૃદયસ્ત્રવણેષુ ચ નદીષુ દેવખાતેષુ ઇદં સ્નાનમ તુ મે ભવેત. હે પાણી, તમે સર્વ પ્રાણી પદાર્થના જીવન છો અને તમે જ સર્વના શરીરનું રક્ષણ કરનાર છો, તેમજ સ્વદેશ અને ઉદ્ભિજ જાતિના જીવોના પણ તમે રક્ષક છો. તે બધા રસોના પતિ તમને નમસ્કાર હો. આજે હું સ્નાન કરીને સર્વ તીર્થોમાં નાહ્યો છું, તેમજ બધા જ કુંડો, ઝરણા, નદીઓ તેમજ દેવોએ બનાવેલા સરોવરમાં હું નાહ્યો છું. મારું આ સ્નાન ઉપર કહેલા બધા જ સ્નાનોનું ફળ આપવાવાળું થાય. વ્રત કરનારે પરશુરામ ભગવાનની મૂર્તિ બનાવવાની. એ મૂર્તિમાં પોતાની શક્તિ અનુસાર એક માસો કે અડધો માસો સોનું ઉમેરવું જોઈએ. સ્નાન કર્યા પછી વ્રત કરનારે પોતાને ઘેર આવવું. ઘેર આવીને પૂજા તથા હોમ કરવો. ત્યાર પછી પૂજાની બધી જ સામગ્રી લઈને આમળાના વૃક્ષ પાસે જવું. ત્યાં વૃક્ષની નીચેની બધી જ જમીન સરખી રીતે વાળીને સાફ કરવી. ત્યાર પછી એને લીંપીને અથવા તો તે જમીન પર ચારેય બાજુ પાણી છાંટીને એને પવિત્ર કરવી. પવિત્ર કરેલી જગ્યા જમીન પર પાણીથી ભરેલો નવો ઘડો મંત્રોચ્ચાર પૂર્વક સ્થાપિત કરવો. એ ઘડામાં 5 રત્નો નાખવા. ત્યાર પછી ધોળા ચંદનની એના પર લેપ કરવો. તે ઘડાના કાંઠામાં સુંદર પુષ્પોની માળા પહેરાવવી, તેમજ બધી જ જાતના સુગંધી ધૂપથી તે ઘડાને ધૂપયુક્ત કરવો. એને ચારેય બાજુએ પ્રગટેલા દીવા ગોઠવવા. ટૂંકમાં બધી રીતે ઘડાને શણગારી અતિશય મનોહર કરવો.
નવી છત્રી, પગરખા અને વસ્ત્રો પણ મંગાવીને રાખવા. પછી એ ઘડાની ઉપર એક પાત્ર ગોઠવવું. એ પાત્રમાં ડાંગર ભરવી. પછી તે પાત્રની ઉપર પરશુરામ દેવની સોનાની મૂર્તિની સ્થાપના કરવી. ત્યાર પછી એમના દરેક અવયવોનું પૂજન કરવું, જેમ કે વિશોકાય નમઃ પાદૌ, શોકરહિત શ્રી પરશુરામને નમસ્કાર હો, હું એમના બે પગનું પૂજન કરું છું એમ બોલી એમના બે પગને પૂજવા. પછી વિશ્વરૂપિણે મગજાનુની, વિશ્વરૂપધારી શ્રી પરશુરામને નમસ્કારો, હું તેમના ઢીંચણોને પૂજું છું એમ બોલી એમના બે બે ઢીંચણોને પૂજવા. ઉગ્રાય નમઃ ઉરુ, ઉગ્ર રૂપધારી શ્રી પરશુરામને નમસ્કાર હો, હું તેમના બે સાથરોને પૂજું છું એમ બોલી એમના બે સાથરોને પૂજવા. તે પછી દામોદરાય નમઃ કરીમ, શ્રી દામોદરને કૃષ્ણ સ્વરૂપ શ્રી પરશુરામને નમસ્કારો, હું તેમની કેડને પૂજું છું એમ બોલી વ્રત કરનારને એમની કેડને પૂજવી. તે પછી પદ્મનાભાય નમઃ ઉદરમ, સૃષ્ટિના સર્જન પહેલાં જેમની નાભીમાંથી સૌ પ્રથમ કમળ પ્રગટ્યું હતું એવા શ્રી નારાયણ સ્વરૂપ શ્રી પરશુરામને નમસ્કાર કરું છું, હું તેમના પેટને પૂજું છું એમ બોલી વ્રત કરનારે શ્રી પરશુરામના પેટને પૂજવું. તે પછી શ્રી વસ્ત્રધારીને નમઃ ઉરુ, શ્રી વસ્ત્રનું ચિહ્ન છાતીમાં ધારણ કરતા શ્રી વિષ્ણુ સ્વરૂપ શ્રી પરશુરામને નમસ્કારો, હું તેમની છાતીને પૂજું છું એમ બોલી શ્રી પરશુરામની છાતીને પૂજવી. તે પછી ચક્રીને નમઃ વામઃ બાહુમ, ડાબા હાથમાં ચક્રને ધારણ કરેલા શ્રી વિષ્ણુ સ્વરૂપ શ્રી પરશુરામને નમસ્કારો, હું તેમના ડાબા હાથને પૂજું છું એમ બોલી વ્રત કરનારે શ્રી પરશુરામ ભગવાન ડાબા હાથને પૂજવો. તે પછી ગદીને નમઃ દક્ષિણ બાહુમ, જમણા હાથમાં ગદાને ધારણ કરતા શ્રી વિષ્ણુ સ્વરૂપ શ્રી પરશુરામને નમસ્કારો, હું તેમના જમણા હાથને પૂજું છું એમ બોલી શ્રી પરશુરામ ભગવાનના જમણા હાથને પૂજવો. તે પછી વૈકુંઠાય નમઃ કંઠમ, વૈકુંઠમાં નિવાસ કરવાવાળા શ્રી વિષ્ણુ સ્વરૂપ શ્રી પરશુરામને નમસ્કારો, હું તેમના કંઠને પૂજું છું એમ બોલી શ્રી પરશુરામના કંઠની પૂજા કરવી. તે પછી યજ્ઞમુખાય નમઃ આમ્યમ, યજ્ઞ સ્વરૂપ મુખવાળા શ્રી વિષ્ણુ સ્વરૂપ શ્રી પરશુરામને નમસ્કારો, હું તેમના મુખની પૂજા કરું છું એમ બોલી શ્રી પરશુરામ ભગવાનના મુખને પૂજવું. તે પછી વિશોક નિધાય નમઃ નાસામ, શોકરહિત સ્વરૂપના ભંડાર શ્રી વિષ્ણુ સ્વરૂપ શ્રી પરશુરામને નમસ્કારો, હું તેમના નાકને પૂજું છું. એમ બોલી શ્રી પરશુરામ ભગવાન નાકની પૂજા કરવી. તે પછી શ્રી વાસુદેવાય નમઃ અક્ષિણી, શ્રી વાસુદેવ કૃષ્ણ સ્વરૂપ શ્રી પરશુરામને નમસ્કારો, હું તેમના નેત્રોને પૂજું છું. એમ બોલી શ્રી પરશુરામ ભગવાનના નેત્રોની પૂજા કરવી. તે પછી વામનાય નમઃ લલાટમ, વામન અવતાર ધારણ કરનાર શ્રી વિષ્ણુ સ્વરૂપ શ્રી પરશુરામને નમસ્કારો, હું તેમના લલાટને પૂજું છું. એમ બોલી શ્રી પરશુરામ ભગવાનના લલાટની પૂજા કરવી. તે પછી રામાય નમઃ ભ્રુવો, દશરથના પુત્ર શ્રી રામ સ્વરૂપ શ્રી પરશુરામને નમસ્કારો, હું તેમની બે ભ્રુકુટીઓને પૂજું છું. એમ બોલી શ્રી પરશુરામ ભગવાનની બે ભમરની પૂજા કરવી. તે પછી સર્વોત્તમને નમઃ તર્ક્ષયમ, સર્વના આત્મા રૂપ શ્રી પરશુરામને નમસ્કારો, હું તેમના મસ્તકને પૂજું છું. એમ બોલી સર્વના આત્મારૂપ શ્રી પરશુરામ ભગવાનના મસ્તકની પૂજા કરવી. આ પ્રમાણેના મંત્રોચ્ચાર કરી વ્રત કરનારે શ્રી પરશુરામના પ્રત્યેક અવયવની પૂજા કરવી. ત્યાર પછી શુદ્ધ ફળો અર્પણ કરતા બોલવું, તતો દેવાધિદેવાય અર્ધેય ચૈવ પ્રધપયતમ ફલેન ચૈવ શુભ્રમ ભક્તિયુક્તેન ચેતસા. હે દેવાધિદેવ શ્રી પરશુરામ, હું આપને ભક્તિયુક્ત ચિત્તથી શુદ્ધ ફળો અર્પણ કરું છું, આપ એનો સ્વીકાર કરો. ત્યાર પછી અર્ધ્ય પ્રદાન કરવું અને આ મંત્ર બોલવો, નમસ્તે દેવ દેવેશ જામદસ્ત્ય નમોસ્તુતે ગૃહાણાદ્યમિમં દત્ત આમલકાયુતો હરે. હે દેવીના દેવેશ, હે દેવોના દેવેશ્વર પરશુરામ, તમને નમસ્કારો. હે જમદગ્નિના પુત્ર પરશુરામ, તમને નમસ્કારો. હે શ્રી હરે, આ આમળાના વૃક્ષની સાથે રહીને મેં આપેલા અર્ધ્યનો આપ સ્વીકાર કરો. આ રીતે અર્ધ્ય મંત્ર બોલીને શ્રી પરશુરામને ફળો સહિત ભક્તિયુક્ત ચિત્તથી અર્ધ્ય પ્રદાન કરવું જોઈએ. ત્યાર પછી આમલકી એકાદશી વ્રત કરનારે આમળાના વૃક્ષની નીચે જાગરણ કરવું. જાગરણ દરમિયાન ધૂન, ભજન, કીર્તન વગેરેનું વાંજિત્રો સહિત આયોજન કરવું. તે ઉપરાંત ધાર્મિક કથા, આખ્યાનો વગેરે વાંચવા અગર સાંભળવા. તે ઉપરાંત ભગવાન શ્રી વિષ્ણુને લગતા આખ્યાનો, કથા, વાર્તા વગેરે વાંચીને કે સાંભળીને રાત પસાર કરવી જોઈએ. આ પ્રમાણે આખી રાતનું જાગરણ કરીને વહેલી સવારે ભગવાન શ્રી વિષ્ણુનું નામ ઉચ્ચારતા આમળાના વૃક્ષની 108 અથવા 28 પ્રદક્ષિણા કરવી જોઈએ. ત્યાર પછી ભગવાન શ્રી વિષ્ણુની આરતી ઉતારવી. તે પછી પૂજા કરાવનાર બ્રાહ્મણનું પૂજન કરવું. ત્યાર પછી શ્રી પરશુરામ ભગવાનની પૂજા, અર્ધ્ય વગેરે માટે લાવેલી સામગ્રી બ્રાહ્મણને દાનમાં આપવી. તે ઉપરાંત વ્રત કરાવનાર બ્રાહ્મણને તે સ્થાપેલા ઘરેલો સ્થાપિત કરેલો ઘરો, ઘરામાં જે રાખ્યું હોય તે બધું, નવી છત્રી, પગરખા, વસ્ત્રો વગેરે જે ઘરાની નજીક મૂક્યું હોય તે અને શ્રી પરશુરામ ભગવાનની મૂર્તિ સહિત બધું જ એ પૂજા કરાવનાર બ્રાહ્મણને આપી દેવું અને તે વખતે આ મંત્ર બોલવો: જામગ્ન સ્વરૂપેણ પ્રિયતા મમ કેશવ. શ્રી પરશુરામ સ્વરૂપે કેશવ ભગવાન શ્રી વિષ્ણુ, મારી ઉપર તમે પ્રસન્ન થાવ. ત્યાર પછી વ્રત જાગરણ કર્યા પછી પહેલાં આમળાના વૃક્ષને સ્પર્શ કરી અવશ્ય પ્રદક્ષિણા કરવી. પછી વ્રતની સમાપ્તિ નિમિત્તે વિધિથી સ્નાન કરી પ્રથમ બ્રાહ્મણોને જમાડવા અને પછી પોતાના કુટુંબીજનો તેમજ સગા સંબંધીઓ સાથે પોતે પણ ભોજન કરવું. આમ ઉપર જણાવેલ વિધિથી જેણે આમલકી એકાદશી વ્રત કર્યું હોય અને એનાથી જે પુણ્ય પ્રાપ્ત થાય છે તે સર્વ હવે હું તમને કહું છું તે તમે મને સાંભળો. બધાય તીર્થોમાં સ્નાન, દર્શન વગેરે કરવાથી જે પુણ્ય ફળ મળે છે, તેમજ દરેક પ્રકારના દાનો કરવાથી જે પુણ્ય ફળ મળે છે, તેમજ બધા યજ્ઞો કરવાથી જે પુણ્ય ફળ મળે છે, તેનાથી પણ વધારે પુણ્ય આ આમલકી એકાદશી વ્રત, ઉપવાસ, જાગરણ વગેરે કરવાથી પ્રાપ્ત થાય છે. બધા વ્રતોમાં જે આ ઉત્તમ વ્રત છે તે મેં તમને કહ્યું છે. એમ કહી ભગવાન વિષ્ણુ ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. વશિષ્ઠે કહ્યું, હે માંધાતા, ત્યાર પછી બધા દેવોએ અને બધા મહર્ષિઓએ વ્રત કર્યું. તમારે પણ આ આમલકી એકાદશી વ્રત કરવું જોઈએ. આમ આ સાંભળી માંધાતાએ વશિષ્ઠ ઋષિને કહ્યું, હે મહાત્મા, આપે કહેલા આમલકી એકાદશી વ્રત હું જરૂર કરીશ. હવે આ એકાદશીનું કોઈ આખ્યાન કે કોઈ કથા હોય તો કૃપા કરીને તે મને કહો. હવે આપણે કથા સાંભળીએ. વશિષ્ઠે કહ્યું, હે મા ભાગ્યવાન રાજા, હવે તમે આમલકી એકાદશીનું આખ્યાન સાંભળો. વિદિશા નામની નગરીમાં ધર્માત્મા રાજાનો ચિત્રરથ નામનો પુત્ર હતો. તે પરોપકારી હતો. તે ઉપરાંત તે પુરાણ અને શાસ્ત્રોનો પણ સારો અભ્યાસી હતો. એ વિદિશા નગરીમાં અનેક વિદ્વાન બ્રાહ્મણો રહેતા હતા. રાજા અને પ્રજા બંને ધર્મનું આચરણ કરતા હતા અને અનેક પ્રકારના વ્રત ઉપવાસ કરતા હતા. આમ આખી નગરી સુખી હતી. એટલામાં ફાગણ સુદની આમલકી એકાદશી આવી. રાજા સહિત સૌએ આ એકાદશી વ્રત કર્યું અને ઉપવાસ કર્યા. કોઈએ ઘરમાં, કોઈએ તળાવમાં કે કોઈએ નદીમાં જઈને સ્નાન કર્યું. ત્યાર પછી બધા દેવાલયમાં એકઠા થયા. એટલામાં રાજા ચિત્રરથ પણ સ્નાન કરીને એ દેવાલયમાં આવ્યો અને પ્રજાની સાથે ભગવાન વિષ્ણુનું ઉત્તમ વિધિપૂર્વક વ્રત કર્યું અને પૂજન કર્યું વિષ્ણુ ભગવાનનું. ત્યાર પછી એ પ્રજાજનો સહિત જંગલમાં ગયો. ત્યાં આવેલા આંબળાના વૃક્ષની પણ એણે પૂજા કરી. પછી એણે પ્રાર્થના કરી, હે ભગવાન વિષ્ણુ, આમળાના વૃક્ષમાં આપ નિવાસ કરો છો, અમે આપને નમસ્કાર કરીએ છીએ. પછી પાણીની અંજલિ આપતા બોલ્યો, હે ધાત્રી, હું અમારા પાપોનો નાશ કરનારી હે ધાત્રી, તું અમારા પાપોનો નાશ કરનારી છે. પછી આમળાના વૃક્ષની પ્રદક્ષિણા કરતા બોલ્યો, હે ધાત્રી, તું બ્રહ્મ સ્વરૂપ છે, અમે તારી પ્રદક્ષિણા કરીએ છીએ. આમ કહીને રાજા ચિત્રરથે અને પ્રજાએ પ્રદક્ષિણા કરી. પછી રાત્રિનું જાગરણ પણ એ આમળાના વૃક્ષ નીચે કર્યું. એટલામાં જંગલી પ્રાણીઓની હત્યા કરીને પોતાના કુટુંબનું ભરણ પોષણ કરનાર એક પારધી ત્યાં આવ્યો. આમળાના વૃક્ષની આજુબાજુની જમીન સ્વચ્છ થયેલી જોઈ, તે ઉપરાંત આમળાના વૃક્ષના થર પાસે અનેક દીવા સરગ પ્રગટતા જોઈ ત્યાં રહેલી ભગવાન વિષ્ણુની મૂર્તિના દર્શન કર્યા. તે ઉપરાંત ધાર્મિક કથા પણ સાંભળી તેમજ ભજન કીર્તન પણ સાંભળ્યા. વળી આ બધું શું હશે એવા કુતૂહલથી પ્રેરાઈને એ આખી રાત ત્યાં જાગતો બેસી રહ્યો. આમ એનું જાગરણ પણ થઈ ગયું. સવારે સૌ પોતપોતાના ઘેર જતા હતા ત્યારે એણે એક જણને પૂછ્યું, આ બધું શું હતું? પેલાએ જવાબ આપ્યો, આમલકી એકાદશીનું વ્રત હતું. સારું કહી પારધી પણ પોતાને ઘેર ગયો. પોતે વ્રત સાંભળવા બેસી ગયો હોવાથી રાત્રે ઘેર નતો આવી શક્યો એમ એણે પોતાના કુટુંબીજનોને કહ્યું. ત્યાર પછી આનંદથી ભોજન કર્યું. થોડાક દિવસો પછી પારધી મરણ પામ્યો. આમલકી એકાદશીના વ્રતના પ્રભાવથી એ જયંતીનગરમાં વિદુરથ રાજાને ત્યાં વસુરમ નામે પુત્ર થઈને જન્મ્યો. મોટો થતાં વિદુરથ રાજાએ એનો રાજ્યાભિષેક કર્યો. વસુરામના રાજ્યમાં 10,000 ગામ હતા. તેમાં પરાક્રમી હતો. એણે ઘણા યજ્ઞો કરાવ્યા હતા, અનેક પ્રકારના દાન પણ આપ્યા હતા. તે ધર્મપરાયણ હતો, ઉપરાંત સાચો વિષ્ણુ ભક્ત હતો. એણે પોતાના રાજ્યના ઘણા શહેરોમાં વિષ્ણુ ભગવાનના ભવ્ય મંદિરો બનાવ્યા હતા. એક વખતે મૃગયા રમવા જંગલમાં ગયો. જંગલમાં ખૂબ અંદર જતા તે દિશાચૂક થઈ ગયો અને ભૂલો પડ્યો. આમ તેમ ઘણું ભટક્યો પણ માર્ગ ન મળતા એ ઘણો જ થાકી ગયો અને હાથનું ઓશીકું બનાવી આંબળાના એક વૃક્ષ નીચે સૂઈ ગયો. થોડી વારે ડુંગર ઉપર રહેતા યવનોનું ટોળું આવી પહોંચ્યું. એમણે સૂઈ રહેલા રાજાને ઓળખ્યો અને તુરત જ બોલી ઉઠ્યા, આ રાજા આપણો દુશ્મન છે, એને મારી નાખો. પણ એટલામાં તો રાજા વસુરામના શરીરમાંથી એક તેજસ્વી સ્ત્રી બહાર નીકળી. એની ભ્રુકુટી વાંકી હતી અને આંખોમાંથી આગ ઝરતી હતી. એણે એક હાથમાં ચક્ર ધારણ કરેલું હતું. એણે યવનોને યુદ્ધ માટે લલકાર્યા. અત્યંત ક્રોધાયમાન થઈને એણે બધા જ યવનોને મારી નાખ્યા. થોડીવાર રાજા જાગ્યો. આજુબાજુનું દ્રશ્ય જોઈ આશ્ચર્ય પામ્યો. એણે મનમાં વિચાર કર્યો, આ બધા મરેલા યવનો તો મારા શત્રુ હતા, આમને કોણે માર્યા હશે?
મારા કયા હિતેષુ આ મહાન કાર્ય કર્યું હશે? એટલામાં આકાશવાણી થઈ, હે રાજન, હું આંબળાના વૃક્ષ નીચે સૂઈ ગયો હતો, તેથી ભગવાન વિષ્ણુએ તારું રક્ષણ કર્યું છે. આ સાંભળી રાજા વસુરામનું હૃદય પુલકિત થઈ ઉઠ્યું. મનમાં ભગવાન વિષ્ણુનું સાચા હૃદયથી સ્મરણ કરતા એણે જંગલમાંથી રસ્તો પણ જડી ગયો. સુખરૂપ એ પોતાના મહેલમાં પહોંચી ગયો. ત્યાર પછી એ પહેલાં કરતાં પણ વધુ ધર્મપૂર્વક રાજ્ય કરવા લાગ્યો અને પહેલાં કરતાં પણ વધુ શ્રદ્ધાથી ભગવાન વિષ્ણુની ભક્તિ કરવા લાગ્યો. વશિષ્ઠે કહ્યું, હે માંધાતા, આમલકી એકાદશીનું વ્રત કરનાર અવશ્ય વિષ્ણુલોકમાં જાય છે, એમાં સંશય નથી. આ રીતે કથા સમાપ્ત કરતા ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે યુધિષ્ઠિર, જેનાથી વધુ ઉત્તમ બીજું કોઈ વ્રત નથી. તે સર્વ પાપોમાંથી છોડાવનારું આ આમલકી એકાદશી વ્રત તમે પણ કરો. તથા ત્વમપી રાજેન્દ્ર કર્તુમર્હસી સતમ વ્રતમેદદ દૂધ ચરદાસુ સર્વ પાપ પ્રમોચનમ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. હર હર મહાદેવ. તો આ હતી આમલકી એકાદશીની વ્રત કથા અને વ્રત કેવી રીતે કરવું તેની વિશે માહિતી. તો તમારે મારો વિડીયો અને કથા સારી લાગી હોય તો મારા વિડીયાને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ. જય શ્રી કૃષ્ણ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય.